કહેવું છે. હાલ 2012નો નિયમ જ લાગુ રહેશે. સુપ્રીમ કોર્ટનું આ કહેવું. 19 માર્ચે આ મામલે વધુ સુનાવણી હાથ ધરાશે. આપને જણાવી દઈએ કે યુજીસી એ 13 જાન્યુઆરીએ તેના નવા નિયમોને સૂચિત કર્યા હતા. તેનું નામ છે Promotion of Equality in Higher Education Institution Regulation 2026 અને આ અંતર્ગત કોલેજો અને યુનિવર્સિટીમાં જાતિ આધારિત ભેદભાવ રોકવા માટે આ વિશેષ સમિતિઓ, હેલ્પલાઇન અને મોનિટરિંગ ટીમ બનાવવાની સૂચનાઓ આપવામાં આવી હતી. નિયમો મુજબ આ ટીમ એસસી, એસટી અને ઓબીસી વિદ્યાર્થીઓની ફરિયાદોની તપાસ કરશે. સરકારનું કહેવું છે કે આ ફેરફારો ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં નિષ્પક્ષતા અને જવાબદારી લાવવા માટે કર્યા છે. જોકે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ આ નિયમોને પોતાના વિરુદ્ધ ગણાવીને વિરોધ કરી રહ્યા છે. જનરલ કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે, આ નિયમોને પોતાના વિરુદ્ધ ગણાવી રહ્યા છે અને તે લોકો વિરોધ કરી રહ્યા છે. તો હવે સુપ્રીમ કોર્ટે તેના પર રોક લગાવી દીધી છે. યુજીસીના નવા નિયમોનો દુરુપયોગ થઈ શકે છે. પાટીદાર આગેવાન દિનેશ બામણિયા અમારી સાથે જોડાઈ ગયા છે. દિનેશભાઈ, આપનું સ્વાગત Zee 24 કલાકમાં. યુજીસીને લઈને જે નવા નિયમો બનાવવામાં આવ્યા હતા અને હવે સુપ્રીમ કોર્ટે તેના પર રોક લગાવી દીધી છે, શું કહેશો આપ?
જો યુજીસીના જે નિયમો હતા એ સમગ્ર સવર્ણ સમાજને એક વન હાંસિયામાં ધકેલવાના પ્રયાસો હતા અને એને લઈને સુપ્રીમ કોર્ટમાંથી પિટિશન દાખલ થઈ અને આજે સમગ્ર દેશમાં ખૂબ જ મોટા પાયે વિરોધ થવાથી સુપ્રીમ કોર્ટ અને સરકાર બંનેના ધ્યાનમાં વાત આવ્યા પછી સુપ્રીમ કોર્ટે આ બાબતમાં સ્ટે લગાવ્યો છે. અમે સ્ટેને આવકારીએ છીએ, પરંતુ આ ભવિષ્યમાં આ લો સંપૂર્ણપણે સવર્ણ સમાજ માટે નુકસાન કરતા હશે અને સમાનતાની વાત કરનાર સરકારો માટે પણ આ એક ખૂબ જ મોટો અન્યાય સાબિત થશે. એટલે સમાનતાની વાત કરવા માટે કોઈ પણ સમાજને અન્યાય ના કરી શકાય.
બિલકુલ. સુપ્રીમ કોર્ટે બીજું એ પણ કહ્યું છે કે અત્યારે રોક લગાવી દેવામાં આવી છે અને અત્યારે હવે જૂનો નિયમ જ લાગુ રહેશે. તમે શું આશા અપેક્ષાઓ રાખી રહ્યા છો?
જે જૂના નિયમ પ્રમાણે કોઈ પ્રકારનો વાંધો હતો નહીં અને એ સમાનતાનો ઇક્વલિટી લોમાં જે કંઈ કાર્યવાહી થઈ રહી છે તેની સામે પણ સહકાર આપ્યો છે, પરંતુ નવા કાયદામાં જે પ્રાવધાન રજૂ કરવામાં આવ્યા હતા અને જે નિયમો બનાવવામાં આવ્યા હતા તેના ખૂબ જ વિસંગતતાઓ ઊભી થઈ હતી અને એને લઈને સુપ્રીમ કોર્ટે જે સ્ટે આપ્યો છે તેને આવકારીએ છીએ. 2012ના નિયમ મુજબ આ કાયદો ચાલુ રહે, ભવિષ્યમાં પણ આ કાયદાને સંપૂર્ણપણે રદ કરવામાં આવે એવી સુપ્રીમ કોર્ટ અને સામાજિક લેવલે પણ લડાઈ લડવામાં આવશે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો 19મી માર્ચે આ મામલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. યુજીસીના નવા નિયમો પર આગામી આદેશ સુધી રોક લગાવી દેવામાં આવી છે. યુજીસીના નવા નિયમો કયા હતા એ પણ આપને જણાવી દઈએ છીએ અમે, પરંતુ હાલ જે પ્રકારે સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય છે, બ્રાહ્મ સમાજના આગેવાન મિલન શુક્લા અમારી સાથે જોડાઈ ગયા છે. મિલનભાઈ, આપનું સ્વાગત છે Zee 24 Kalak પર. સુપ્રીમ કોર્ટે યુજીસીનો જે નિયમ છે તેનો રોક લગાવી દીધી છે અને નવા નિયમો ના આવે ત્યાં સુધી આગળનો જે નિયમ છે એ ચાલુ રહેશે. શું કહેશો આપ તેને લઈને?
નહીં, ખૂબ સારી વાત છે કે માનનીય ન્યાયાલય દ્વારા જે અત્યારે રોક લગાવવામાં આવી આનું અમે સ્વાગત કરીએ છીએ અને આગળ પણ આ દેશના સવર્ણોની વાતને ધ્યાને લઈ અથવા તો સમાનતા જળવાઈ રહે એ વાતને ધ્યાને લઈ અને માનનીય ન્યાયાલય છે એ કોઈ સારો આદેશ કરે એવી આપણે બધા આશા રાખીએ.
બિલકુલ, નવો નિયમો હતો એમાં શું તકલીફો થઈ રહી હતી, શું વિસંગતતાઓ આવતી હતી?
નવા નિયમોમાં આપ બધા જાણો છો, સુપ્રીમ કોર્ટે જયારે કબૂલ કરવું પડ્યું કે આનાથી ભેદભાવ થઈ શકે છે, તો એમાં એવી બધી વાતો હતી કે સવર્ણ બાળકો જે કોઈ હોય એને જ્ઞાતિના આધારે ઓબીસી, હવે ઓબીસી છે તો એ કોઈ જ્ઞાતિ જ નથી, છતાં પણ એનો સમાવેશ કરી અને એને તમે જ્ઞાતિ આધારિત કેવી રીતે ગણી શકો? એવી જ રીતે ફક્ત સવર્ણ બાળકો જ દોષિત માની લેવા એ પણ એક મૂર્ખામી ભરી વાત કહેવાય. જ્યારે આ લોકશાહી છે ત્યારે દરેકને સમાનતાનો અધિકાર છે. ચોક્કસપણેથી જ્યાં ભેદભાવ થતો હોય ત્યાં પગલાં લેવા જોઈએ, પણ એ કાયદો દરેક માટે સમાન હોવો જોઈએ. પછી તમે જેનેયુમાં નારા લગાવો ત્યારે કોઈ કાયદો લાગુ ન પડે ને જ્યારે કોઈ સવર્ણ આનો વિરોધ કરે તો એને તમે કાયદાની આંટીમાં ફસાવી દો, આવું બિલકુલ ન ચાલે. અને ખૂબ સારી વાત કહેવાય કે ન્યાયાલયે આ વાતને ધ્યાને લીધી.
બિલકુલ, આપનો આભાર. તો બધાના અલગ અલગ મતો સામે આવી રહ્યા છે અને હવે આ જ બાબતને લઈને રમજુભા જાડેજા, ક્ષત્રિય આગેવાન, અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. આપનું સ્વાગત છે Zee 24 કલાકમાં. યુજીસીના નવા નિયમોનો દુરુપયોગ થઈ શકે છે ને એ બાબત સુપ્રીમ કોર્ટે ટાંકી છે અને આદેશો છે કે જેને હાલ પૂરતા સ્થગિત કરી દેવામાં આવ્યા છે. શું કહેશો તેને લઈને?
હા, નમસ્કાર.
જી.
હાલ પૂરતા જેને બ્રેક મારી સારી વાત છે ને આપણે આવકારીએ છીએ. એનો અર્થ એ થાય કે આના પેલા એક અરવલ્લીનો ઇસ્યુ બન્યો હતો, અરવલ્લીનો, અને એમાં પણ પ્રજા બહુ જોરદાર વિરોધ હતો અથવા તો પ્રજાની લાગણી હતી, એ પણ કોર્ટે સ્વીકારી હતી.
હમ હમ
એટલે કોર્ટ પણ ઘણી વખત ઉતાવળમાં અથવા કોઈ એવી બાબતમાં આવી જાય, પણ પ્રજાનો ખરેખર જે દેશ હિતની વાત છે એ પણ કોર્ટે તાત્કાલિક ધ્યાનમાં લીધી, સારી વાત છે. એટલે સુપ્રીમ કોર્ટનો પણ આભાર. અને હવે પછી જે કાંઈ થાય, અત્યારે આપણે જોઈએ છીએ કે સવર્ણો સાથે ઓબીસી ને સવર્ણ ન ગણવા એવું નથી હોતું.
હમ
આજે કુંભાર હોય, દરજી હોય, કોઈ પણ હોય, આયર હોય, ગઢવી હોય, બધા ક્ષત્રિયો સાથે અથવા તો પાટીદારો સાથે, બધા સાથે એવા હળીમળીને રહે છે.
હમ
આના કારણે કારણ વગરનું દેશની એકતાને ખતરો હતો, એટલે એવું ન થાય એ જરૂરી છે.
હમ
અને આ સારી વાત છે, અત્યારે બંધ રાખ્યું અને હવે પુનઃ વિચારણા ખરેખર જેને તકલીફ હોય, કોઈ પણ સમાજનો હોય, લોકશાહીમાં કોઈ પણ સમાજનો હોય તો એની પરાશાની ન થવી જોઈએ, પાયાનો સિદ્ધાંત છે, તો એની સ્વીકાર્યતા રહેવી જોઈએ. પછી કોઈ સમાજનો હોય એટલે એને વિશિષ્ટ અધિકાર મળી જાય એવું ક્યારેય ન થઈ શકે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પાટીદાર આગેવાન વરુણ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. વરુણભાઈ, આપનું સ્વાગત છે. સુપ્રીમ કોર્ટનો જે નિર્ણય છે કે યુજીસીના જે નિયમો તૈયાર કરવામાં આવ્યા હતા નવા, ને તેના પર રોક લગાવી દેવામાં આવી છે, શું છે આપની પ્રતિક્રિયા તેને લઈને?
જો સવર્ણ સમાજનું રાજકીય, સામાજિક અને એકેડેમિક પતન કરવાની સાજિશ સાથે યુજીસીનો જે નવો નિયમ મોટી તાકાતો દ્વારા લાવવામાં આવ્યો હતો, એ મોટી શક્તિઓ અને સમાજને વિભાજન કરવા વાળી શક્તિઓ ઉપર સુપ્રીમ કોર્ટની આ એક કારમી લપડાક છે. અને સુપ્રીમ કોર્ટના આ સ્ટેના જજમેન્ટનું હૃદયપૂર્વક દેશની તમામ જનતા મારા સહિત સ્વાગત કરે છે અને સુપ્રીમ કોર્ટનો ખૂબ આભાર માને છે. દેશમાં જે આવનારા દિવસોમાં જે અરાજકતા ફેલાવા જઈ રહી હતી એ અરાજકતા ઉપર સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો છે. પણ સાથે સાથે હું એ કહીશ કે બહુ મોટી શક્તિશાળી શક્તિઓ સવર્ણ સમાજનું પતન કરવાના સ્ટ્રેટેજિકલ કામે લાગેલી છે. સવર્ણ સમાજ આ વખતે જેવો જાગેલો રહ્યો એવું સદંતર જાગશે. જો ઊંઘતા ક્યાંય પણ ઝડપાશો તો આ તમારા કુમળા છોડને ઉગતા જ ડામી દેવાની આવી સાજિશો ભવિષ્યમાં પણ થઈ શકવાની શક્યતા છે. એટલે આ નિર્ણયનો સ્વાગત છે અને આ ખાલી સ્ટે મળ્યો, આ કાયદો મૂળભૂત રીતે સંપૂર્ણ રદ થવો જોઈએ અને ભવિષ્યમાં આવો કાયદો કોઈ ના આવે એની તકેદારી સમાજે રાખી અને જનજાગૃતિના અભિયાનો ચાલુ રાખવા પડશે.
બિલકુલથી વરુણભાઈ, એક કમિટી બનાવવામાં હતી, તેમાં પણ સવર્ણોને સમાવેશ કરવામાં નહોતો આવ્યો ને તે વાત પણ સુપ્રીમ કોર્ટે ટાંકી છે.
એ આખો જે કાયદો છે એ હિન્દુ સમાજને વિભાજિત કરી અને મતોની રાજનીતિની બહુ ગંદી રમત રમવામાં આવી હતી. આ ગંદી રમત ઉપર સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે. આ સવર્ણ સમાજના હિત કરતા આ રોક એ દેશના હિત માટે ખૂબ જરૂરી હતી અને સુપ્રીમ કોર્ટે ફરીથી એકવાર મોટી શક્તિઓને કાયદાનું ભાન કરાયું છે, સમાનતાના અધિકારનું ભાન કરાયું છે અને સવર્ણ સમાજને જે પતાવા નીકળેલો જે વર્ગ છે કે જે ટોળકી છે એ ટોળકીને પણ ક્યાંક ઊંઘમાંથી જગાડી દે અને સતત સવર્ણ સમાજે જાગતા રહેવાનું છે અને જનજાગૃતિના અભિયાનો ચાલુ રાખવાના.
બિલકુલ બિલકુલ, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ.
आज माननीय सुप्रीम कोर्ट ने जो UGC Regulations नए नियम पास किए गए हैं उस पर सुप्रीम कोर्ट ने रोक लगाई है, उसको एबियंस में रखा है और सुप्रीम कोर्ट ने अपनी पावर्स को एक्सरसाइज करते हुए अंडर आर्टिकल 142 जो UGC Regulations 2012 है उनको इन ऑपरेशन किया, उनको प्रभावी किया।
अगला कदम क्या रहेगा, क्योंकि इसमें सुप्रीम कोर्ट की तरफ से
अब सुप्रीम कोर्ट ने इस मामले में केंद्र सरकार को और सारे पक्षकारों को नोटिस जारी किया है और इस मामले की अगली सुनवाई 19 मार्च को निर्धारित की गई है।
19 मार्च को क्या कुछ होने की संभावनाएं हैं?
अब ये तो कोई व्यक्ति प्रेडिक्ट नहीं कर सकता है। केंद्र सरकार से जवाब मांगा है, केंद्र सरकार अपना जवाब देगी, फिर मामला आगे बढ़ेगा।
अगर इस तरीके के रूल रेगुलेशन, जो कि 3C की हम बात करते हैं, अगर इस तरीके के रूल रेगुलेशन बनाए जाते हैं तो कहीं ना कहीं एक पर्टिकुलर कास्ट को टारगेट किया जाए है, जिसको जनरल कास्ट हम लोग कहते हैं, और उनको टारगेट करने का मतलब ये है कि कहीं ना कहीं आप बंटवारे की राजनीति कर रहे हैं। और 77 साल के बाद अगर इस तरीके के रूल रेगुलेशन बनाए जाएंगे हमारे देश में, तो कहीं ना कहीं जो हमारा संविधान कहता है एकजुट रहने की बात, उसको कहीं ना कहीं आप उससे अलग जा रहे हैं।
ये जो नया एक्ट आया था इसमें रैगिंग की डिफिनीशन ही गायब कर दी थी, तो इस रेगुलेशन में कमी तो थी। और रैगिंग अगर होती किसी जनरल कैटेगरी के बच्चे की, उसके पास कोई ऑप्शन ही नहीं था कहीं शिकायत करने का, क्योंकि उसको क्रॉस केस का डर होता कि भाई ये हमारे खिलाफ कह देंगे कि इन्होंने कास्ट बेस्ड एट्रोसिटी हमारे अगेंस्ट की है। इक्विटी स्क्वाड के पास ये है कि भाई अगर SC ST का कोई भी शिकायत आता है उसको कंप्लेन करनी है पुलिस को, तो पता चला जो पढ़ने गया पहले दिन, पहले दिन वो जेल पहुंच जाता। तो ये बहुत ही खतरनाक ड्रैकोनियन लॉ था। ये क्रिमिनल ट्राइब एक्ट 1872 जैसा था, जहां कुछ जातियों को मान लिया गया था अपराधी था। इस रेगुलेशन ने मान लिया था कि जनरल कैटेगरी के बच्चे अपराधी हैं।
તો ઘણી બધી જગ્યાઓ પર યુજીસીના જે નવા નિયમો આવ્યા તેને લઈને વિરોધ જોવા મળ્યો હતો અને હવે તમામ લોકો સુપ્રીમ કોર્ટે જે સ્ટે લગાવ્યો છે તેને લઈને તેને આવકારી રહ્યા છે. તો હાલ યુજીસીના જે નવા નિયમો છે તેના પર વધુ સુનાવણી 19મી માર્ચે હાથ ધરવામાં આવશે. ન્યૂઝરૂમથી અમારા સહયોગી મિથુન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મિથુન, યુજીસીનો નવો નિયમ જે લાગુ કરવામાં આવ્યો અને તેને લઈને અલગ અલગ જગ્યાઓ પર વિરોધ પણ થયો અને આખરે સુપ્રીમ કોર્ટે આજે આદેશ કર્યો હતો તેના પર રોક લગાવી દીધી છે. કઈ રીતે જોઈ રહ્યા છો તમે તેને?
જી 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 દીક્ષિતા, જે રીતે વિરોધ દરેક જગ્યાએ થતો હતો, ગુજરાતમાં પણ થતો હતો અને આજે આપણે જોઈએ તો અત્યારે તો રોક લગાવી છે, 2:30 વાગે રાજકોટમાં મિટિંગ પણ હતી, પરંતુ જે રીતે સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે, સુપ્રીમ કોર્ટે સૌથી પ્રથમ તો જે નોંધ્યું છે, એટલે કે સીજેઆઈએ જે કહ્યું કે જેમાં ભાષા અસ્પષ્ટ છે, એટલે કે આના જે નવા નિયમો બનાવ્યા હતા તેની ભાષા અસ્પષ્ટ છે અને નિષ્ણાતોએ તેની ભાષામાં ફેરફાર કરવા માટે તેની તપાસ કરવાની જરૂર છે તેવું સુપ્રીમ કોર્ટે નોંધ્યું છે અને જેથી તેનો દુરુપયોગ ન થાય. એટલે સુપ્રીમ કોર્ટને એ વાત લાગી છે કે અત્યારે જે નિયમો બનાવવામાં આવ્યા તેનો દુરુપયોગ પણ થઈ શકે, એટલા માટે રોક લગાવવામાં આવી છે અને હાલ પૂરતી આ રોક છે, એટલે કે આગળ પણ તેના પર સુનવાઈ થવાની છે. અને વરિષ્ઠ વકીલ ઇન્દિરા જયસિંહે એ જણાવ્યું હતું કે આ કોર્ટમાં 2019થી એક અરજી પેન્ડિંગ છે, જેમાં 2012ના નિયમોને પડકારવામાં આવ્યો છે. એટલે કે આપણે 2012ના નિયમોની વાત કરીએ તો 2012ના નિયમોને પણ પડકારવામાં આવ્યો છે, જે હવે 2026ના નિયમો દ્વારા બદલવામાં આવ્યા છે. ત્યારે મુખ્ય ન્યાયાધીશે કહ્યું કે 2012ના નિયમોની તપાસ કરતી વખતે આપણે તેનાથી વધુ પાછળ જઈ શકીએ નહીં. મહત્વની વાત એ છે કે અત્યારે જે રીતે એક બાજુ વિરોધ થયો અને અત્યારે જે રીતે ભારતમાં જ્ઞાતિગત સમીકરણો હોય અથવા તો સમાજ સમાજ વચ્ચે વધુ ખાઈ ઊભી ન થાય તે વાત પણ સુપ્રીમ કોર્ટે તેના માટે પણ રોક લગાવી છે, કારણ કે જે રીતે વિરોધ અત્યંત રીતે વધી રહ્યો હતો, જેના કારણે સુપ્રીમ કોર્ટે હાલ પૂરતી રોક લગાવી દીધી છે. હવે આગળની જે તારીખ પડી છે ત્યારે જોવું રહ્યું કે આમાં જે નવા નિયમો હાલમાં બન્યા હતા અને તેમાં કેવી રીતે સુધારીને અને સરકાર ફરીથી આ નિયમો લાવે છે કે પછી 2012ના જે નિયમો છે તેને જ યથાવત રાખે છે. દીક્ષિત.
બિલકુલ, આભાર મિથુન, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો યુજીસીના જે નવા નિયમો છે તેને લઈને સતત વિરોધ જોવા મળ્યો હતો અને આખરે તેના પર રોક લાગી ગઈ છે. આગળ વાત કરીએ તો અમદાવાદમાં